નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સના નવા એપિસોડમાં તમારું સ્વાગત છે. આ ચેનલ પર તમે જો વારંવાર આવતા હો અથવા તો પહેલી વાર આવો છો તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો ગમે તો લાઇક કરજો, મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરજો. આમ તો આપણે અહીંયા મનોરંજનની એવી એની બધી વાતો કરતા હોઈએ છીએ, પણ ગઈકાલે જે ભારત બહુ જ સરસ રીતના ચેમ્પિયન્સ ટ્રોફી ફાઇનલ જીત્યું એ જીત પાછળના અમુક કારણો જણાવવાનું મન થયું એટલે આ વીડિયો બનાવ્યો છે. જો તમને એવું લાગતું હોય, અને હવે તો આઈપીએલ આવી રહી છે, કે ક્રિકેટના વિષયો પર પણ આપણે ચર્ચા કરીએ તો મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. આપણે ક્રિકેટને લગતા પણ વિડીયોઝ અહીંયા લાવીશું. તો નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા. વાત કરીએ ગઈકાલની મેચની જીતની. આ મેચની જીત અસાધારણ નથી અથવા તો સાધારણ નથી, પણ અસાધારણ છે, કારણ કે ભારત આ મેચ ન જીતે એની પાછળ હજારો કરોડો લોકોની પ્રાર્થના સામેલ હતી. જી હા, આપણે જાણીએ છીએ, એટલે આપણે મુદ્દાને છેક નીચેથી પકડીએ છીએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે રાજકીય સંબંધો કેવા છે અને ભારતનો કોઈ પણ વ્યક્તિ જો ઓળખાણ આપ્યા વગર જાય તો પાકિસ્તાનમાં એ સેફ નથી, એ સર્વવિદિત વાત છે. એવામાં ભારત સરકારે ઘણા વર્ષોથી એવો નિર્ણય લીધો છે કે ભારતીય ટીમ પાકિસ્તાનમાં રમવા નહીં જાય, પાકિસ્તાનની ટીમ ભારતમાં રમવા નહીં આવે, દ્વિપક્ષીય જો સિરીઝ હશે તો. હા, ભારત અને પાકિસ્તાનની બહાર આઈસીસી કે એશિયા કપ જેવી ટુર્નામેન્ટ કે બીજી કોઈ બેથી વધુ નેશનની ટુર્નામેન્ટમાં જો બહાર આ બંને ટીમો સામે સામે ટકરાશે તો એમને રમવાની છૂટ છે. આ સ્પષ્ટ વાત છે. કેમ? કારણ કે આપણે જાણીએ છીએ કે પાકિસ્તાન આપણા દેશમાં ત્રાસવાદને મોકલે છે, સ્પોન્સર કરે છે અને દુનિયાના દરેક સ્ટેજ ઉપર ભારતનું અપમાન કરવામાં એ કોઈ પણ કસર છોડતું નથી. આ થયું આ બેકગ્રાઉન્ડ. આ જ કારણસર ભારતે પાકિસ્તાનમાં ચેમ્પિયન્સ ટ્રોફી માટે ટીમ મોકલવાની ના પાડી દીધી હતી. જો કે પીસીબી અને પાકિસ્તાની સરકારે એવો માહોલ જરૂર બનાવ્યો હતો ગયા ઓક્ટોબર નવેમ્બર સુધી કે ગમે તે થાય ભારતીય ટીમ આવશે જ, અમે કોઈ હાઇબ્રિડ મોડલ પસંદ નહીં કરીએ, સ્વીકાર નહીં કરીએ, ભારતે આવવું હોય તો આવે, રમવું હોય તો રમે, નકર ભારત વિના પણ ચેમ્પિયન્સ ટ્રોફી થશે. પણ બીસીસીઆઈ પોતાના સ્ટેન્ડ ઉપર કાયમ રહ્યું અને એણે ટીમને મોકલી નહીં.
હવે થયું શું કે પાકિસ્તાને તો કરોડોનું આંધણ કરી લીધું હતું. એ એક આખો ચર્ચાનો આખો તો વિડીયોનો આખો અલગ મુદ્દો થાય, પણ હવે આપણે મોડા છીએ કે છ મહિના પહેલાં જ એણે પોતાના સ્ટેડિયમ રિનોવેટ કરવાના શરૂ કર્યા. પણ હવે રિનોવેશન ચાલુ થઈ ગયું હતું, પૈસા ઓલરેડી નખાઈ ગયા હતા. એવામાં જો ભારત ન આવે તો બ્રોડકાસ્ટર્સ પણ પોતાના હાથ પાછા ખેંચી લે, બ્રોડકાસ્ટર્સ પોતાના હાથ પાછા ખેંચી લે એટલે એડવર્ટિઝમેન્ટવાળા પણ પાછા હાથ ખેંચી લે, જેને કારણે આખી ચેમ્પિયન્સ ટ્રોફીની યજમાની ગોંચમાં પડે અથવા તો ખટાશમાં પડે એની પૂરેપૂરી શક્યતા હતી. એટલે પીસીબીએ છેવટે યુનાઇટેડ આરબ એમિરેટ્સનું જે ક્રિકેટ બોર્ડ છે એની સાથે ચર્ચા કરી અને એવું નક્કી કર્યું કે ભારત પોતાની બધી જ મેચો દુબઈના દુબઈ ક્રિકેટ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમશે. આ વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ હતી અને ચોવીસમી ડિસેમ્બરે, તારીખ યાદ રાખજો, ચોવીસમી ડિસેમ્બરે આઈસીસીએ ખુદ જાહેર કર્યું કે ભારત પોતાની બધી જ મેચો દુબઈમાં રમશે. એટલે ચોવીસમી ડિસેમ્બરથી બધાને જ ખબર હતી કે ભારતની બધી મેચો દુબઈમાં રમાવાની છે. તેમ છતાં જ્યારે ભારતનો વિજયી રથ ચેમ્પિયન્સ ટ્રોફીમાં આગળ વધવા લાગ્યો, પોતાની ત્રણેય મેચો એ જીતી ગયો, ત્યાર પછી ફક્ત પાકિસ્તાની નહીં, England, New Zealand, Australia, South Africa આ બધાના એક્સ ક્રિકેટરો, ત્યાંના પત્રકારો અને જે લોકો સોશિયલ મીડિયામાં સારું એવું ફોલોઅર્સ ધરાવે છે એ બધાએ એક પ્રચાર ચાલુ કર્યો કે ભારત માટે તો આ બહુ ઇઝી છે, કારણ કે એણે એક જ વેન્યુ પર રમવાનું છે, એક જ પ્રકારની પીચ પર રમવાનું છે, એણે જરાય પણ ટ્રાવેલ કરવાની નથી હોટલથી મેદાન, મેદાનથી હોટલ, એટલે ભારત માટે આ એક અનડ્યુ એડવાન્ટેજ છે. ક્રિકેટની જેટલી મને જાણકારી છે આ બાબત અમુક અંશે સાચી છે કે જો તમને એક જ વાતાવરણમાં રમવા મળે તો તમે સારી રીતના તૈયારી કરી શકો. પણ સુનિલ ગાવસ્કર, જે મારા સૌથી પ્રિય ક્રિકેટર છે, એમણે વારંવાર કહ્યું છે કે તમારે વાતાવરણ તમને પસંદગીનું હોય, તમારી અનુકૂળતાનું હોય, તેમ છતાં તમારે બોલને બેટ વચ્ચે અડાડવો પડે છે જો બેટ્સમેન હો તો, એને ગેપમાંથી કાઢવો પડે છે અને પછી જ રન મળે છે. પછી ચાર રન હોય, છ રન હોય કે એક રન હોય, બે રન હોય. એવી જ રીતના બોલરે લાઇન અને લેન્થ પ્રમાણે બોલિંગ કરવી પડે તો જ એને વિકેટ મળે. ફિલ્ડરે મહેનત કરીને બોલિંગ ફિલ્ડ બોલ ફિલ્ડ કરવો પડે, રન રોકવા પડે અને કેચ કરવા પડે. આ બધું પીરસેલી થાળીમાં મળી જતું નથી. પણ ઇંગ્લેન્ડ અને એ બીજા લોકો આગળ ન વધી શક્યા એટલે એમણે આ વસ્તુ ચાલુ કરી. પાકિસ્તાનવાળાઓને તો આ જ જોઈતું હોય, બીજાના ખભે બંદૂક મૂકીને ગોળી મારવાની એમનાથી વધુ મજા કોને આવે? એટલે એ લોકો પણ આ બેન્ડ વેગનમાં જોડાઈ ગયા. ત્યાર પછી શું થયું કે એક આખું એવો માહોલ ઊભો કરવામાં આવ્યો કે ભારત જાણે કે કોઈ વિલન કન્ટ્રી હોય.
અને આમાં એવા ખેલાડીઓ પણ જોડાયા જે હમણાં દસ દિવસ પછી આઈપીએલ રમતા જોવા મળશે. એટલે આ એક એવું એવી વાતાવરણ ઊભું કર્યું કે ભારત બહુ મોટો રાક્ષસ છે, એ પોતાની જ ધાર્યું કરે છે ને પોતાની જ રીતના બધું આયોજન કરે છે. અને આ ચેમ્પિયન્સ ટ્રોફીમાં જો ભારત જીતે ને, આવું પણ પહેલેથી એ લોકોએ નક્કી કરી રાખ્યું હતું, તો એ જીત ભાઈ કંઈ ગણાય નહીં, કારણ કે ભારતે બધું મેનેજ કર્યું હતું. અગેન આપણે સુનિલ ગાવસ્કરની વાત અહીંયા યાદ કરવી જોઈએ કે ભલે બધું મેનેજ હોય પણ છેવટે તમારે મહેનત તો કરવી પડે છે. એટલે આ બધાએ ગઈકાલની મેચ શરૂ થાય એ પહેલાં જ ન્યૂઝીલેન્ડને, અને અમુક ખેલાડીઓ તો સામે ચાલીને વીડિયો જાહેર કરે છે, જેમ કે ડેવિડ મિલર સાઉથ આફ્રિકાનો, કે ભાઈ ભારતને સારું એવું અનુકૂળતા છે એટલે હું એવું ઈચ્છીશ કે ન્યૂઝીલેન્ડ આ મેચ જીતે. એની ટીમને ન્યૂઝીલેન્ડે હરાવ્યું હોય સેમિફાઇનલમાં, તેમ છતાં સામાન્ય ક્રિકેટમાં એવું હોય છે કે તમારી ટીમને જે કોઈ મેચ સેમિફાઇનલમાં હરાવે ને તો તમે એની વિરુદ્ધની ટીમને ફાઇનલમાં સપોર્ટ કરતા હો છો. પણ ફક્ત ભારત પ્રત્યેના દ્વેષને કારણે આ ડેવિડ મિલર જેવા અનેક ખેલાડીઓ આવું કર્યું. એટલે ગઈકાલની મેચ જ્યારે શરૂ થઈ ત્યારે ઇઝી નહોતી, ત્યારે ભારત વિરુદ્ધ હજારો કરોડો લોકો હતા અને એને ભારતે મેચ જીતાડીને બધાને ખોટા પાડ્યા છે. એટલે આ વસ્તુ ખૂબ ધ્યાનમાં રાખવા જેવી છે કે ગઈકાલની જીત આપણી સામાન્ય જીત ન હતી. અને આ જીત પણ તમે જુઓ ઓગણપચાસમી ઓવરમાં મળી, એટલે એકદમ મહેનત કરીને. કોઈ પણ એવો પળ આખી મેચમાં નહોતો કે જ્યાં ભારત લાગતું જ હોય કે આ મેચ તો જીતી જ જઈશું. છેક સુધી મહેનત કરીને આપણા ખેલાડીઓએ આ મેચ જીતી છે. એટલે આ જીતનું મહત્ત્વ ઓછું નથી આંકવાનું. આ કદાચ ટી ટ્વેન્ટીમાં મળેલી જીત કરતાં પણ મોટી જીત છે, કારણ કે આખી દુનિયા આપણી વિરુદ્ધ હતી. દુષ્પ્રચાર કરીને, કુપ્રચાર કરીને, આપણને વિલન ચિતરીને. એટલે આપણા ટીમના સભ્યોને આ જીત મેળવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. એમનો ખૂબ ખૂબ ઉપકાર કે એમણે આપણને આવા બધામાંથી બહાર કાઢ્યો. તમે વિચારો, જો આપણે હારી ગયા હોત તો આજે સોશિયલ મીડિયામાં અને ઇન્ટરનેશનલ મીડિયામાં આપણા વિશે શુંનું શું લખાયું હોત, બોલાયું હોત અને સંભળાયું હોત. એટલે આ જીત આપણા માટે બહુ જ મહત્ત્વની છે. આઠ મહિનામાં ભારતે બીજી આઈસીસી ટ્રોફી જીતી છે અને એ બદલ આપણી ટીમ ધન્યવાદને પાત્ર છે. આશા છે તમને આ વીડિયો ગમ્યો હશે. અને મેં શરૂઆતમાં કીધું પ્રમાણે જો ક્રિકેટને લગતા વિષયો પર ચર્ચા, એનાલિસિસ તમને ગમતી હોય તો મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. ફરીથી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.